વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત સાબરકાંઠા જિલ્લા કક્ષાની તિરંગા યાત્રા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગર ખાતે યોજાઈ હતી. કેનાલ ફ્રન્ટ ખાતે જિલ્લા કક્ષાની તિરંગા યાત્રાને લઈને સાંસદ શોભના બારૈયા, ધારાસભ્ય વીડી ઝાલા અને જિલ્લા કલેક્ટર રતનકંવર ગઢવી ચારણ, જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરા અને જિલ્લા પોલીસ વડા વિજય પટેલની અધ્યક્ષતામાં તિરંગા યાત્રાને પ્રસ્થાન કરવામાં આવી હતી. જે તિરંગા યાત્રા સમગ્ર શહેરમાં ફરતા દેશભક્તિનો રંગ છલકાયો હતો. ઠેર ઠેર તિરંગા યાત્રાનું પુષ્પવર્ષાથી સ્વાગત કરવામાં આવ્યું હતું. સમગ્ર તિરંગા યાત્રા દરમિયાન મોટી સંખ્યામાં નગરજનો હાથમાં તિરંગો લઈને જોડાયા હતા.
લાગી રહી છે. આવનારા સમયમાં આપણો દેશ જ્યારે વિકસિત ભારતની સંકલ્પના સાથે માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ આગળ વધી રહ્યા છે, ત્યારે એમાં આપણા દેશની આપણા વિશ્વમાં જે નોંધ લેવાઈ રહી છે, આપણા વિશ્વમાં આપણા દેશની જે અગ્રેસર થઈ રહ્યો છે, એના માટે પણ અત્યારથી મોદી સાહેબે એક પાયો નાખેલો છે અને 2047 સુધીમાં આપણો દેશ સંપૂર્ણપણે વિકસિત છે. સૌને મારી શુભેચ્છા છે.